ચિંતાના વધતા જતા ભારથી કંસનું હૃદય પીડાઈ રહ્યું હતું. એક રીતે જોતાં તો પહેલાં કરતાં અત્યારે એ ઘણો વધારે શક્તિશાળી બન્યો હતો. પૂર્વે કદી નહોતું એવું શબર અત્યારે એનું રાજ્ય બન્યું હતું. આજુબાજુના રાજાઓ એનાથી ડરતા રહેતા. ઘણા વિશાળ પ્રદેશ પર શાસન ચલાવતા એના શ્વસુર હવે રાજાધિરાજ બન્યા હતા. એની નાનામાં નાની ઈચ્છાને પણ પાર પાડવા ખડેપગે તૈયાર એવા ત્રણ હજાર માગધી સૈનિકો એના હાથ નીચે મથુરામાં આવીને રહ્યા હતા. થોડાક અસંતુષ્ટ સરદારોને બાદ કરતાં સમસ્ત અંધક અંધક વંશના પુરુષો એના પ્રત્યે વફાદારી દાખવતા અને એ અંધકોના સરદાર પ્રઘોતે એની ગેરહાજરી દરમ્યાન થોડીક મૂર્ખાઈ કરી હતી તેમ છતાં એ હજી એનો તેમ છતાં એ હજી એનો એવો ને એવો જ વફાદાર અને વિશ્વાસપાત્ર અનુચર રહ્યો હતો. યાદવો એનાથી અસંતુષ્ટ થઈને અશાંત બન્યા હતા, પરંતુ એમના વચ્ચે નહોતી એકતા કે નહોતો કોઈ એમને દોરે એવા નેતા. પહેલાં બ્રાહ્મણોનું વર્ચસ્વ બહુ ભારે હતું, પરંતુ હવે એ સૌને એણે કાં તો ઉદાર હાથે દાન આપીને અથવા તો સખ્તાઈ સખતાઈ દાખવીને મૂંગા બનાવી દીધા હતા. હવે માત્ર એક સબર પ્રહાર કરીને વિરોધ કરતા એ સૌ યાદવોને દબાવી દેવાનું એક જ કામ બાકી રહ્યું હતું. આ બધી વસ્તુ કંસના લાભપક્ષે હતી અને વારંવાર એ એનું રટણ કર્યા કરતો. તેમ છતાં તેનું હૃદય બેચેન રહેતું. દેવકીનો આઠમો પુત્ર હજી જીવતો હતો. નારદે ભાખેલી ભવિષ્યવાણી એટલા પૂરતી તો સાચી પડી હતી અને હવે એ મથુરા આવવાનો હતો. હા, એ સાચું કે કૃષ્ણ હતો તો ફક્ત ગોવાળિયાનો છોકરો. એના જે ભારે પરાક્રમોના યશોગાન ગવાતા હતા તેમાં પણ ગામડાનો કોઈ બહાદુર જુવાન કરે તેવા સાહસકર્મોથી વિશેષ કંઈ જ નહોતું. ફક્ત અતિશયોક્તિ કરી કરીને લોકોએ એનું આખું સ્વરૂપ બદલી નાખ્યું હતું. પણ પણ વસુદેવ તથા દેવકી તેમજ કેટલાય યાદવો એને ભવિષ્યના તારણહાર તરીકે માનતા હતા અને લોકવાયકા પણ એમની એ શ્રદ્ધાનું સમર્થન કરતી હતી.
પેલો ખંધો બ્રાહ્મણ ગર્ગાચાર્ય બોલતો કશું નહીં, તેમ જ એને પોતે તારણહાર તરીકે માને છે એવું પોતાના વર્તન દ્વારા કોઈને પણ એ રીતે જણાવતો નહીં. છતાં કોણ જાણે કેમ લોકો તો એમ જ માનતા કે ગર્ગાચાર્યને એ તારણહાર વિશેની બધી જ ખબર છે. નંદગોવાળનો પુત્ર તે જ દેવકીનો આઠમો પુત્ર છે એવી અફવા લોકોમાં ઝડપભેર પ્રસરતી જતી હતી. તેને અટકાવવા એણે કંસે પોતે પ્રયત્ન કર્યો હતો, પરંતુ યાદવ સરદારોની સભા સમક્ષ પોતે જે ઉદ્ગારો કાઢ્યા હતા તે પછી એ વાત એ વાતને કર્ણોપકર્ણ ફેલાતી અટકાવવી એ બહુ મુશ્કેલ હતું. કેટલીક વાર કંસને પોતાની આસપાસ કોઈક જાળ રચાતી હોય અને તેમાં પોતે વધુને વધુ ફસાતો જતો હોય એવી લાગણી થઈ આવતી. શાંતચિત્તે વિચાર કરતાં એને લાગતું કે આ તો ખોટી, માત્ર પોતાની કલ્પનાએ ઊભી કરેલી ભ્રમણા જ છે. આમ છતાં આવી જાતની લાગણી એનાથી રોકી શકાતી નહીં. આજે રાત્રે કંસ હંમેશ કરતાંયે વધારે બેચેન બન્યો હતો. એને લાગ્યું કે અત્યાર સુધીમાં અક્રૂર વૃંદાવન પહોંચી ગયા હશે. છોકરાઓ મથુરા આવવાની તૈયારી કરતા હશે. આવતી કાલે તો એ નગરમાં આવી પહોંચશે. કેવોક હશે એ? એની વળી ચિંતા શી કરવી? છોકરા જેવા છોકરા, બીજું શું? એમનાથી ભય પામવા એ તો ખાલી ભ્રમણા જ કહેવાય. આમ છતાં કંસને ચેન પડ્યું નહીં. શાંતિપૂર્વક એનાથી વિચાર પણ કરી શકાતો નહોતો. હૃદયને દમતી આ બેચેની બેચેનીને કોઈને કોઈ રીતે પણ દૂર કરવી જ જોઈએ એમ એને લાગ્યું. એને વરદા યાદ આવી. યુદ્ધ પૂરું કરી એ પાછો આવ્યો ત્યારે પોતાની સાથે એ તરુણ વરાંગનાને લેતો આવ્યો આવેલો. એ હતી કોઈનું કોઈનું પણ મન હરી લે એવી સુંદર, આકર્ષક, આનંદી સ્વભાવની. પરંતુ રાજકારણમાં ડૂબી જવાથી કંસ થોડેક વખત એને વિસરી ગયો હતો. અત્યારે એને લાગ્યું કે હું એની પાસે જઈશ તો મારું મન ફરી સ્વસ્થ થશે. એના આલિંગન એના આલિંગનથી મારામાં ફરી આત્મવિશ્વાસ આવશે, ચિત્તને શાંતિ મળશે અને હૃદયને ગુંગળાવતા પેલા બે છોકરાઓના કાલ્પનિક ભયને હું વિસરી શકીશ. મહાલયની જ વિશાળ જગામાં એક અલગ નિવાસસ્થાનમાં વરદા રહેતી હતી. ત્યાં એણે સંદેશો મોકલાવ્યો અને પછી તરત એ પોતે ત્યાં જઈ પહોંચ્યો. વરદાએ ખૂબ આનંદપૂર્વક એનો સત્કાર કર્યો. એની આંખો કામણગારી હતી. એના શબ્દે શબ્દે એ આંખો જાણે નૃત્ય કરતી. મહારાજ આગળ ઉપહારની સામગ્રી મૂકતાં એણે હાસ્ય કર્યું. રૂપાની ઘંટડીના જેવો મધુર રણકાર અને હાસ્યમાં રણકાર એના હાસ્યમાં હતો. પછી પોતાના સુકુમાર હસ્ત વડે એ એને પંખો નાખવા બેઠી. કંસના હૃદયનો ભાર હળવો બન્યો. વરદાના પ્રસન્ન અને મુક્ત હાસ્ય વડે વાતાવરણ આનંદથી ભર્યું ભર્યું બની ગયું. એમાં હવે કોઈ રાજખટપટને, કોઈ ભયને અવકાશ રહ્યો નહીં. વરદાએ એક મધુર ગીત ગાયું, થોડુંક નૃત્ય કર્યું અને પછી પોતાની જાતને ફૂલના દડાને ઉછાળતી હોય તેમ કંસના બાહુપાશમાં સમાવી દીધી. એક હાથ કંસના ગળે વીંટાળી પોતાનું માથું એના ઘૂંટણ પર ટેકવી એણે કંસની ચિંતાક્રાંત આંખો સામે જોઈને સ્મિત કર્યું. વરદા, અદ્ભુત છે તું, કંસે કહ્યું. અને તમે પણ ક્યાં ઓછા અદ્ભુત છો? કહીને વરદાએ પોતાના બંને હાથ કંસના ગળે વીંટાળીને એની છાતીમાં પોતાનું મુખ ઢાળી દીધું. આનંદમાં તો છો ને મહારાજશ્રી? મહારાજશ્રી? ખૂબ ધીમા અને મધુર સ્વરે એણે પૂછ્યું. એ ચતુર વરાંગનાએ પુરુષને ગુલામ બનાવવાની બધી કલા હસ્તગત કરી લીધી હતી. અહીં તારી પાસે હોઉં છું ત્યારે મને એવો આનંદ મળે છે, કંસે ભાવાવેશપૂર્વક એને ચુંબન કરતાં કહ્યું. તારી સાથે હંમેશ રહેવાનું મળે તો હું તો મારું રાજ્ય પણ આપી દઉં, પ્રણયોન્માદની માત્રા વધી જતાં એણે ઉમેર્યું. અને પછી એ આવેગની આનંદતૃપ્તિ સાધવા એ તત્પર થયો. તો મારા એક સવાલનો જવાબ આપશો? એના કાનમાં વહાલભર્યા અવાજે એણે ધીમેથી ધીરેથી કહ્યું. એક નહીં પ્રિયે, સો પ્રશ્ન પૂછ, કહીને કંસે એને છાતી સરસી ચાંપી. તો એક વાતનો મને જવાબ આપો, ફરીથી એના કાનમાં મંદ અવાજે એણે કહ્યું. હું કોઈને કહીશ નહીં.
શો પ્રશ્ન છે? કંસે હળવેથી એના ગાલ પ્રસરાવતાં કહ્યું. મારા રાજવી, મારા માલિક, મને કહો કે આવતી કાલે દેવકીનો આઠમો પુત્ર અહીં આવવાનો છે એ વાત સાચી છે? એણે પ્રશ્ન કર્યો. કંસનું આખું શરીર તંગ બની ગયું. જાણે કોઈ સર્પે પોતાને ડંસ દીધો હોય એવું એને લાગ્યું. એનો પ્રણય આવેગ એકાએક મંદ પડી ગયો અને પહોળી આંખો કરીને જાણે ભયને પામતો હોય તેમ એ વરદા સામું જોઈ રહ્યો. કોણે કહ્યું તને? એ ગર્જના કરી ઊઠ્યો. પોતે પૂછેલા પ્રશ્નની પાછળ રહેલા રહસ્યથી સર્વથા અજ્ઞાત એવી વરદા કંસમાં એકાએક આવું પરિવર્તન કેમ થઈ ગયું તે સમજી શકી નહીં. લાડ કરતી એના બાહુપાશમાં ભરાઈને મધુર સ્વરે એણે કહ્યું, આખા મહેલમાં એ જ વાત ચાલી રહી છે. મારે એને જોવો છે. લોકો કહે છે કે એ તો અવતારી પુરુષ છે. તારે એને જોવો છે? કંસે ઘાંટો પાડીને કહ્યું. પલંગ પરથી એ એકદમ ઊભો થઈ ગયો. દેવકીના આઠમા પુત્રને તારે જોવો છે, વેશ્યા? એની આંખો રાતીચોરી બની રાતીચોર બની ગઈ. એના હાથ કાંપવા લાગ્યા. જોરથી આંચકો મારીને વરદાને એણે જમીન પર પટકી. વેશ્યા! રૂંધાયેલા અવાજે એણે કહ્યું ને અત્યંત ક્રોધપૂર્વક એ ઘર બહાર ચાલી ગયો. દેવકીનો આઠમો પુત્ર? હા, એ આવવાનો છે. દરેક જણ માને છે કે એ મારો વધ કરશે. મારો સો સો યુદ્ધના વિજેતા એવા આ કંસને ઠીક છે, હું પણ બતાવી આપીશ. કંસે સરદાર પ્રઘોદને તથા મગધના રાજકુમાર વૃત્રધનને બોલાવી બોલાવી મંગાવ્યા. બંનેએ આવીને જોયું તો કંસ ક્રોધથી લગભગ ઉન્મત્ત થઈ ગયો હતો. એનો આખો ચહેરો ફરી ગયો હતો. ક્રૂરતાનો ભાવ એના મુખ પર અંકાઈ ગયો હતો. વૃત્રધન, પ્રઘોદ, આ બધું છે શું? કંસે પ્રશ્ન કર્યો. દેવકીનો આઠમો પુત્ર કાલે સવારે અહીં આવવાનો છે એ વાત સૌ જાણી ગયા છે. પ્રભુ, આપની ક્ષમા યાચું છું, પરંતુ હું આપને યાદ દેવડાવું છું કે મોટા ભાગના સરદારોએ અક્રૂર એને તેડવા જાય છે એવા વચન આપના મુખેથી જ સાંભળ્યા હતા.
પછી એ વાત છાની શી રીતે રહી શકે? વિનમ્ર ભાવે હાથ જોડીને પ્રગોતે પ્રગોતે કહ્યું. વારું, જે થયું તે થયું, કંસે કહ્યું. પણ હું તમને એ કામ સોંપું એક કામ સોંપું છું. એ છોકરાને આ મહેલમાં દાખલ થવા દેવાનો નથી, તેમજ મારી સમક્ષ પણ એને આવવા દેવાનો નથી. મારી હાજરીમાં ઉત્સવનો આરંભ કરવામાં આવે ત્યારે પરમ દિવસે જ એનો નિકાલ કરી નાખવાનો છે. પવિત્ર ધનુષ્યને ઉપાડીને એમાંથી બાણ છોડવામાં આવે ત્યારે એને ત્યાં હાજર રહેવાની કોઈ પણ તક મળવી ન જોઈએ. કદાચ એ સમર્થ બાણવારી પણ હોય. જેવી પ્રભુની આજ્ઞા, પ્રગોતે કહ્યું. પ્રગોત, તું કંઈ બદલાઈ ગયો લાગે છે. શું શું થયું છે તને? કંસે પૂછ્યું. પ્રભુ, મને કંઈ નથી થયું. મને કંઈ થયું નથી, પ્રગોતે કહ્યું. કદાચ કામનો ભારે બોજો મારાથી ઉપાડી શકાતો નહીં હોય. અને હવે હું ઘરડો પણ થયો ને. ફિક્કું સ્મિત કરીને એણે કહ્યું, દરેક સરદારની પાછળ એક એક જાસૂસને મૂકી દે અને તારા જાતભાઈઓ વફાદાર રહે એની સંભાળ રાખજે. અને વૃતક અને વૃત્રધન, તમારા માણસો દરેક સરદારની હિલચાલ પર નજર રાખે એવો પ્રબંધ કરો. એ સરદારો બધા બેવફા છે. હું મરી જાઉં એમ એ સૌ ઈચ્છે છે. કંસે રોષપૂર્વક કહ્યું. પણ હું તો સાજો નવરો છું નરવો છું. એ બધાને વરાવીને પછી હું જઈશ. એટલામાં એક દૂતે આવીને સમાચાર આપ્યા કે પ્રગોતના પિતામહના ભાઈ નેવું વર્ષના બાહુક અંધક ખાસ જરૂરી કામ માટે મળવા આવ્યા છે. કંસના ભવાં સંકોચાયા. આ વિવેકહીન ડોસો અત્યારે ક્યાંથી ફૂટી નીકળ્યો? પરંતુ પોતાના જ વંશનો એ એક વડીલ હતો. સરદાર તરીકે સૌ એનું સન્માન કરતા અને એને આવવાની ના પાડી શકાય એમ હતું નહીં. ભારે પ્રયત્ન કરીને કંસે સ્વસ્થતા મેળવી લીધી અને સિંહાસન પરથી ઉતરીને એ વૃદ્ધ અંધકને સત્કાર કરવા સામે ગયો. પોતાના પુત્રના ખભાનો ટેકો લઈને વૃદ્ધ અંધકે અંદર પ્રવેશ કર્યો. આ ઉંમરે પણ એ સીધો સોટા જેવો હતો. કાકાજી, આટલી મોડી રાતે અહીં આવવાની આપે તસદી શું કામ લીધી? કંસે પૂછ્યું. હાથો વડે આંખનું આવરણ કરતા અંધકે પૂછ્યું, આ કોણ છે? ઓહ, પ્રગોત અને કુમાર વૃત્રધન.
આસન પર વિરાજો, કંસે કહ્યું. અંધક કંસની સામે બેઠા. કાકાજી, આપની શી આજ્ઞા છે? બને તેટલા વિનયી વિનયી થવાનો પ્રયત્ન કરતા કંસે પૂછ્યું. હું તને છેલ્લી વાર સલાહ આપવા આવ્યો છું. સૌથી વૃદ્ધ યાદવ તરીકે મારો એ ધર્મ છે, અંધકે કહ્યું. હા કાકાજી, કંસે કહ્યું. વસુદેવના પુત્રને તેડી લાવવા માટે અક્રૂર ગયા છે. કાલે સવારે એ આવી પહોંચશે, અંધકે કહ્યું. હા, કંસે કહ્યું. હું તને જન્મથી ઓળખું છું. તું એમનો નિકાલ કરી નાખવા માંગે છે, અંધકે કહ્યું. મારે શા માટે એમનો નિકાલ કરી નાખવો જોઈએ? એ બે છોકરાઓ મને શું કરવાના હતા? કંસે પ્રશ્ન કર્યો. નારદની ભવિષ્ય ભવિષ્યવાણી સાચી ઠરશે એવો તને ભય નથી લાગતો? એમ કહેશે તો હું માનીશ નહીં. હું જાણું છું કે તને ભય લાગે છે. મને છેતરવાનો પ્રયાસ ન કરીશ. પણ એ ભવિષ્યવાણીને તું ખોટી પાડે એવી મારી ઈચ્છા છે, અંધકે કહ્યું. એ મૂર્ખાઈ ભરેલી વાત હું માનતો નથી. પણ જો ભવિષ્યવાણી સાચી જ હોય તો તેને ખોટી પણ શી રીતે પાડી શકાય? કંસે પૂછ્યું. પશ્ચાતાપ એ મનુષ્યનું મરણ અને નવજીવન બંને છે. તેં જે કંઈ કર્યું કર્યું છે તેનો જો તું પશ્ચાતાપ કરશે તો તારો નવો જન્મ થશે અને સાથે સાથે ભવિષ્યવાણી પણ સાચી ઠરશે. એની ખાતરી શી? મેં ઘણાય માણસોને પશ્ચાતાપ કર્યા છતાંય હણાઈ જતા જોયા છે, કંસે કહ્યું. કદાચ એમણે સાચા હૃદયથી પશ્ચાતાપ નહીં કર્યો હોય. વસુદેવનો પુત્ર એ ભવિષ્યવાણીમાં જણાવ્યા પ્રમાણે દેવ નહીં હોય તો પણ તું પશ્ચાતાપ વડે લોકોનો પ્રેમ સંપાદન કરી શકશે અને કેટલાક માને છે તેમ એ દેવનો અવતાર હશે તો એનો અનુગ્રહ થતાં તું વધારે સુખી અને શક્તિશાળી થશે, અંધકે કહ્યું. અને એ પશ્ચાતાપ મારે કરવો શી રીતે? કંસે ઉપહાસ કરતો હોય તે રીતે પૂછ્યું. હું જાણું છું કે હું જે કહું છું તે તને સાચું નથી લાગતું, પણ તને સાચો માર્ગ દેખાડવા માટે હું અહીં આવ્યો છું અને કોઈની પણ બીક રાખ્યા વગર મારે તને એ માર્ગ દેખાડવો જોઈએ. વસુદેવ ને દેવકી પર તેં ત્રાસ વર્તાવ્યો છે. યાદવોને તેં ગુલામ જેવા બનાવી દીધા છે અને વિદ્વાન બ્રાહ્મણોને મથુરા આવતા અટકાવ્યા છે. આ નગર નર્ક સમું બની ગયું છે, અંધકે કહ્યું. વારુ, બીજું કંઈ? કંસે પૂછ્યું. જાણે ભવિષ્યવાણી ઉચ્ચારતા હોય તેમ ઊંચે અવાજે એ વૃદ્ધ પુરુષે કહ્યું. હું એમની આંખોમાં કોઈક નવીન તેજ ચમકી ઊઠ્યું. શ્રદ્ધાથી દૃઢ બનેલા અવાજે એમણે કહ્યું, કુમાર, સૌથી વૃદ્ધ યાદવ તરીકે હું માંગુ છું કે અમારું સ્વાતંત્ર્ય તેમજ અમારી જે જમીન તેં ઝૂંટવી લીધી છે તે અમને પાછા આપ. વસુદેવ, દેવકી ને એના પુત્રોને નિર્ભય રીતે રહેવા દે. તારી મથુરા નગરીમાંથી નાસી છૂટેલા યાદવોને સન્માનપૂર્વક અહીં પાછા બોલાવ. પહેલાંની પેઠે બ્રાહ્મણોના ઘરમાં વેદધ્વનિ ગાજતો થાય એમ કરી લોકો પર ત્રાસ વર્તાવવા માટે તેં રાખેલા પરદેશીઓને પાછા કાઢ. તારા પિતાને મુક્ત કર અને તને સાથે રાખી અને તને સાથે રાખીને એ રાજ્ય ચલાવે એવો પ્રબંધ કર. અને સૌથી વધુ તો તારી પ્રજા નિર્ભય બને એવું કર. અંધકે કહ્યું. આ રીતે પશ્ચાતાપ કરીને મારે વિશુદ્ધ થવું જોઈએ એમ આપ ઈચ્છો છો, ખરું ને? કંસે પૂછ્યું. હું દુષ્ટતાનો અવતાર છું એમ તમે માનો છો અને એ દુષ્ટતામાંથી હું મુક્ત થાઉં એવી આપની ઈચ્છા છે. વારું, હું એમ એમ કરું પછી શું? પછી શું? પછી દેવોની કૃપા તારા ઉપર ઉતરશે અને મથુરાનો, યાદવોનો યાદવોનો અને તારો પોતાનો પણ ઉદ્ધાર થશે. પછી કૃષ્ણ જો એ દેવોનો અવતાર હશે તો તને તું માગશે તે આપશે. બોલ, તું એમ કરવા તૈયાર છે? અંધકે પૂછ્યું. કાકાજી, મને વિચાર કરવા દો. આપની સલાહ મને લાગે છે તો ઉત્તમ, પણ અત્યારને અત્યારે જ હું આપને વચન આપી શકું એમ નથી. મારે એ વિશે વિચાર કરવો પડશે. કંસે કટાક્ષપૂર્વક કહ્યું. તું મને અક્કલ વગરનો મૂર્ખ ડોસા તરીકે ગણે છે તે હું જાણું છું. અંધકે કહ્યું. Kansa એનો ઉપહાસ કરતો હોય તે રીતે એની સામું જોઈને હસ્યો એટલે અંધકે પોતાનું મસ્તક ગર્વભેર ઊંચું કર્યું. એની આંખો સળગતા અંગારા પેઠે ચમકી ઊઠી. ક્ષણભર વાર્ધક્યની રાખ એના પરથી ઊડી ગઈ. એણે કહ્યું, સાચી સલાહ માનવી એ તારા માટે બહુ મુશ્કેલ છે એ હું જાણું છું. હું તને આ છેલ્લી ચેતવણી આપું છું. એક ક્ષણ એ અટક્યા. એની આંખો રોષાગ્નિથી ભભૂકી ઊઠી. યાદવોનો તું દુશ્મન થઈને બેઠો છે અને એના તારણહારનો તું વિનાશ કરવા ઈચ્છે છે. પણ સાંભળી લે, એક પણ યાદવ જીવતો હશે ત્યાં સુધી કોઈ પણ કૃષ્ણનો પ્રાણ.
લઈ શકે એમ નથી. કૃષ્ણ તો યાદવ માટેનું અંતિમ આધારસ્થાન છે અને જો તું સમજી શકે એમ હોય તો તારે માટે પણ. કાકાજી, મને ડરાવવાનો પ્રયત્ન ન કરશો. કંસે કહ્યું. હું તો મને જે ઠીક લાગશે તે જ કરીશ. તું તારા આચાર-વિચારમાં પરિવર્તન નહીં કરે તો ભગવાન શંકરનો કોપ તારા ઉપર ઉતરશે. અંધકે કહ્યું. હું ભગવાનથી ડરતો નથી. કંસે કહ્યું. જે અભિમાનથી ઉન્મત્ત બનીને ભગવાનનો પણ ડર ન રાખે તેનું નિકંદન નીકળી જાય છે અને જે પ્રજાને એવો રાજા મળે છે તેનું પણ સાથે સાથે નિકંદન નીકળી જાય છે. અંધકે કહ્યું. જરાક થોભો, કાકાજી. કંસે સ્મિત કરતાં કહ્યું. પછી વૃત્રધન તરફ ફરીને એના કાનમાં એણે કંઈક એણે કંઈક કહ્યું. કુમાર વૃત્રધને ડોકું હલાવીને સંમતિ દર્શાવી અને પછી ખંડમાંથી બહાર ચાલ્યો ગયો. કાકાજી, આપ સાચું કહો છો. કંસે કટાક્ષપૂર્વક કહ્યું. હું કૃષ્ણને ઈજા નહીં કરું. પ્રગોત, તું એ વાતની કાળજી રાખજે. જેવી પ્રભુની આજ્ઞા. પ્રગોતે કટુતાપૂર્વક કહ્યું. કંસના સ્મિતનો મર્મ એ બરાબર સમજી ગયો હતો. વત્સ, તું તારું વચન પારે છે કે નહીં તેનું હું ધ્યાન રાખીશ. કહીને અંધક ખંડમાંથી બહાર નીકળી ગયો. વૃદ્ધ અંધક સાથે પ્રગોતે પણ ખંડ બહાર જવા માંડ્યું પણ કંસ તેને પણ કંસે તેને પાછો બોલાવ્યો. પ્રગોત, મેં કાકાજીને જે વચન આપ્યું છે તે ભૂલશો નહીં. હું કૃષ્ણને ઈજા નહીં કરું પણ એનો અર્થ એવો નથી એવો નથી થતો કે મેં તને એને મારી સમક્ષ ન આવવા એવો અર્થ નથી થતો કે મેં તને એને મારી સમક્ષ ન આવવા દેવાનો જે આદેશ આપ્યો છે તેનું તારે પાલન કરવાનું નથી. ખંદુ સ્મિત કરતાં કંસે કહ્યું. પ્રભુ, જેવી આજ્ઞા. કોપને દબાવવાથી રુદ્ધ થયેલા સ્વરે પ્રગોતે કહ્યું. પ્રગોત કંસને પ્રણામ કરીને ખંડ બહાર નીકળી ગયો. ખંડ બહારની પરાસરમાંથી એ જતો હતો ત્યાં એને કંઈક ઝપાઝપી થઈ ગઈ હોય એવા ચિહ્નો દેખાયા. જમીન પર તલવાર પડી હતી. લોહીના ડાઘવાળો દુપટ્ટો દૂર પડ્યો હતો. એ અંધારી પરાસરમાંથી કોઈક પાછું ફરીને ચાલી જતું હોય તેમ એને લાગ્યું. એના પગલાંના અવાજનો પ્રગોત અનુસર્યો ત્યાં એણે માગધી સૈનિકોને બે માનવદેહોને ઊંચકીને લઈ જતા જોયા. પ્રગોતની આંખે અંધારા આવી ગયા. થાંભલાનો ટેકો લઈને એ ઊભો રહ્યો. થોડીવાર પછી સ્વસ્થ થયો. જોરથી પોતાના દાંત એણે હોઠ પર દાબ્યા ને.
એના હોઠમાંથી લોહીની ટસર ફૂટી આવી અને પછી ત્યાંથી ચાલ્યો ગયો.